Savali ધનતેજ નજીક Narmada kenal ઓવરફ્લો થતાં ખેતરોમાં પાણી પાણી. savali તાલુકાના ધનતેજ ખાતે નર્મદા કેનાલનું પાણી ઓવરફ્લો થતાં નજીકના 50 વીઘા જેટલી જમીનમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ખેતીમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. Narmada kenal તંત્રના પાપે અવારનવાર કેનાલમાં ગાબડા પડવા, ઓવરફ્લો થવું જેવી ઘટનાઓ બનતી હોય છે, જેમાં ખેડૂતોને અવારનવાર પાકમાં નુકસાનીનો સામનો કરવાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. તેમ છતાં તંત્ર સુધરવાનું નામ લેતું નથી. તંત્ર પાણી પહેલાં પાળ બાંધતું નથી અને આખરે વેઠવાનું ખેડૂતોના માથે આવે છે. ધનતેજ ખાતે કેનાલનું પાણી ઓવરફ્લો થતાં નજીકમાં આવેલા ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ખેતીમાં દિવેલા, મરચી જેવા ઊભા પાકોમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈ ખેડૂતોમાં નર્મદા નિગમના તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
ઝુમખા મેવલી ટુ માઇનોર દર વર્ષ આવી રીતે થાય. સાફ કરવા માટેની વારંવાર રજૂઆત કરવા છતાં આ અધિકારીઓ એમનું મનસ્વી પ્રમાણે કરે. એમને કોન્ટ્રાક્ટમાં પૈસા મળે તો કામ કરવાનું, નહીં તો નહીં કરવાનું. બધા જ કૂવા ફિટ થઈ ગયા. લગભગ 20-25 વીઘા જમીન, એમાં દિવેલા અને મરચી. આ હવે અત્યારે એટલું બધું પાણી ભરાઈ ગયું કે 20-25 દિવસ સુધી પાણી ખાલી થાય એવું નથી. અધિકારીઓને વાત કરીએ એટલે આપણી જોડે ગમે તેમ બોલે. એક કાલપા સાહેબ છે, હવે એમના અંડરમાં છે, ભાઈ આવતા જ નહીં એ ગાડી, અને આવે છે તેમની રીતે ફરીને જતા રહેશે. કોઈ ખેડૂત જોડ મળતા નથી, કઈ પ્રોબ્લેમ છે, શું છે, કશું કહેતા નહીં.